પોરબંદરમાં ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મેનેજર, પત્ની અને પુત્રએ શ્રમિક અને ગરીબ વર્ગના 6 કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવી નાખ્યું છે. જે મામલે આરોપી રજૂ થતા પોલીસે તેને 5 દિવસના રિમાન્ડ પર લીધો છે. જો કે આરોપી ઝડપાયા બાદ રિમાન્ડ મંજૂર થયા ત્યાં સુધી પોલીસે મીડિયામાં કોઈ વાત જાહેર ન કરતા શહેરમાં મોટો તોડ થયો હોવાની ચર્ચાઓ જાગી છે. પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં રહેતા સંજય વિનોદરાય દાવડા, તેની પત્ની સપના અને પુત્ર મનને વાડી પ્લોટ શાક માર્કેટ બહાર 12 વર્ષ પૂર્વે જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી શરૂ કરીને ગરીબો અને શ્રમિકો તેમજ નાના વેપારીઓને ઊંચા વ્યાજની લાલચ આપી કરોડોની છેતરપિંડી કરી અને દિવાળી પૂર્વે જ સમગ્ર પરિવાર નાસી ગયો હતો અને 650થી વધુ ખાતેદારોની 10 કરોડથી વધુની રકમ ફસાઈ હતી. જે અંગે ખાતેદારોએ પોલીસને લેખિત રજૂઆત કર્યા બાદ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 6 કરોડથી વધુની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ અરજીઓ મળી હોવાનું પણ જાહેર કર્યું હતું. અને ફરિયાદ નોંધ્યાના 24 કલાકમાં જ એક આરોપી મનનને ચમત્કારિક રીતે પકડી લીધો હતો અને જેલ હવાલે પણ કર્યો હતો. ત્યારબાદ હવે દોઢ માસ પછી મુખ્ય આરોપી સંજય એકાએક રજૂ થયો છે. જો કે પોલીસે આરોપીને ઝડપી લઈ 5 દિવસના રિમાન્ડ પર પણ લીધો છે. તેમ છતાં મીડિયા સમક્ષ કોઈ વિગત જાહેર કરી ન હતી. સામાન્ય ગુનેગારો પકડાય ત્યારે પોલીસ હાથમાં દંડા પકડી કોલર ઊંચા કરી આરોપીનું સરઘસ કાઢે છે અને જાહેરમાં માફી મંગાવે છે અને બિફોર આફ્ટરના વિડીયો પણ સોશિયલ મીડિયામાં શેર કરે છે. પરંતુ ગરીબોનું કરોડોનું ફુલેકું ફેરવી નાસી જનાર શખ્સ પોલીસ પાસે રજૂ થયો અને રિમાન્ડ પણ મંજૂર થઈ ગયા હતા, ત્યાં સુધી આ કેસની તપાસ કરનાર એએસપી સાહિત્યા વીએ મીડિયાને કોઈ માહિતી આપી ન હતી, જેને પગલે અનેક ચર્ચાઓ જાગી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સંજયની ધરપકડ બતાવવા તેને યુપી જવા જણાવ્યું હતું અને બહાદુરી બતાવી યુપીથી ઝડપી લીધો હોવાનું પોલીસે ઉચ્ચ અધિકારીઓ સમક્ષ જાહેર કર્યું છે. આ બાબત સોશિયલ મીડિયામાં જાહેર થતા આ મામલે મીડિયાકર્મીઓએ ઉચ્ચ પોલીસ અધિકારીઓને જાણ કરતા ભર નિંદ્રામાંથી જાગેલા પોલીસ અધિકારીઓએ તુરંત જ પોલીસ પત્રકારના ગ્રુપમાં પ્રેસ not અને ફોટા મૂકી દીધા હતા. ત્યારે જેવી રીતે સંજય દાવડા નામનો આ શખ્સ પોલીસમાં ચમત્કારિક રીતે હાજર થયો, તેવી જ રીતે તેની પત્ની પણ ચમત્કારિક રીતે હાજર થશે તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે. બીજી તરફ નાના નાના ગુનેગારો પકડાય ત્યારે પોલીસ અધિકારીઓ ફોટા પડાવી મીડિયાના માધ્યમથી પ્રસિદ્ધિ મેળવવા અગ્રેસર રહેતા હોય છે. ત્યારે આ ઘટનામાં જરૂરિયાતમંદ લોકોના કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવી નાખનાર ઝડપાયો, બાદમાં રિમાન્ડ મેળવાયા ત્યાં સુધી મીડિયાને ગંધ સુદ્ધા ન આવવા દીધી, જેને લઈને આ કેસમાં પોલીસ સામે તોડ થયો હોવાની ચર્ચા પણ જાગી છે. ત્યારે પ્રમાણિક, બહાદુર અને નિષ્ઠાવાન જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજીના આ સમગ્ર મામલાની તપાસ કરે તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.